અમદાવાદમાં 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર દરમિયાન કાંકરિયા કાર્નિવલ 2024નું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 25 ડિસેમ્બરે કાર્નિવલનો પ્રારંભ કરાવશે. 6 દિવસ સુધી આયોજિત આ કાર્નિવલમાં ભવ્ય અને રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. કાંકરિયા પરિસરમાં 3 સ્ટેજ પર અલગ અલગ કાર્યક્રમો યોજાશે. લોકગાયક ગીતાબેન રબારી, ઈશાની દવે, દેવિકા રબારી, કૈરવી બુચ, કિંજલ દવે, અપેક્ષા પંડ્યા સહિત અનેક કલાકારો પરફોર્મન્સ આપશે, જ્યારે મનન દેસાઈ, ઓમ ભટ્ટ પણ પરફોર્મન્સ આપશે.
ભૂપેન્દ્ર પટેલના હસ્તે વર્ષ 2024નો સૌથી મોટો ફેસ્ટિવલ અને લોકોના આકર્ષણનું કેન્દ્ર એટલે કાંકરિયા કાર્નિવલ છે તે ખુલ્લો મૂકવામાં આવશે. 25મી ડિસેમ્બરે સાંજે 6:30 કલાકે મુખ્યમંત્રી સાથે અહીં અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને ભાજપના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. સૌથી મહત્વની વાત છે કે સૌથી વધારે લોકપ્રિય બનેલો આ જે કાંકરિયા કાર્નિવલનો જે પ્રોગ્રામ છે તે 5 દિવસ ચાલશે, એટલે 25મી ડિસેમ્બરથી 31મી ડિસેમ્બર સુધી કોઈ પણ વ્યક્તિ છે કાંકરિયા કાર્નિવલમાં આવી શકશે. આ વખતે કાંકરિયા કાર્નિવલમાં અનેક મહાનુભાવો છે તેઓ જોડાશે. સૌથી મહત્વની વાત છે કે ગુજરાતનો આ જે લોકપ્રિય કાંકરિયા કાર્નિવલ છે તેમાં આ વર્ષે લાઇટિંગ શો, કોમેડી, સંગીત અને નૃત્ય પ્રદર્શન સાથે અનેક આકર્ષણ છે તેનો સમાવેશ કરવામાં આવશે.
ભરતીને લઈને ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટેટ અને ટાટ એક પાસ ઉમેદવારોમાં ભરતીને લઈને નારાજગી વ્યાપી છે. સત્યાગ્રહ છાવણી ખાતે ટેટ ટાટ એક પાસ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું. ધોરણ 1થી 5માં ભરતીને લઈને પીટીસી ઉમેદવારો એકઠા થયા હતા. ધોરણ 1થી 5ના શિક્ષકોની ભરતી વધારવા માટે માંગ કરવામાં આવી. 2011થી 2023 સુધી ધોરણ 1થી 5ના શિક્ષકોમાં 7,500ની ભરતી, જ્યારે ધોરણ 6થી 8માં 45,000ની ભરતી કરી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ધોરણ 1થી 5માં 16,000થી પણ વધારે જગ્યા ખાલી હોવા છતાં 5,000ની ભરતી કરવા સામે ઉમેદવારોએ સવાલ ઉઠાવ્યા છે.
હાલ અમે ધોરણ 1થી 5 જગ્યા વધારા માટે ગાંધીનગર બધા ભેગા થયા છીએ. હાલ અમારી જે રજૂઆત છે એ સરકારને એ છે કે જે સરકારે 24,700 શિક્ષકોની ભરતી બહાર પાડી છે, બરાબર છે, એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર, બરાબર. પછી બીજી વાત કે સરકારને મારે કહેવાનું કે તમે 6થી 8માં 70% જેવી ભરતી, જ્યારે 9થી 10માં 50% જેવી ભરતી અને 11થી 12માં 50% જેવી ભરતી, જ્યારે ધોરણ 1થી 5માં 33% જેવી ભરતી કરેલી છે. એટલે કે ધોરણ 1થી 5માં હાલ 17,980 જગ્યા ખાલી છે. એની સામે સરકારે માત્ર 5,000 જગ્યા આપેલી છે, જે અમારી
વર્લ્ડ સનકન સિટી ડેની ઉજવણી કરવામાં આવી છે. દ્વારકા ખાતે કૃષ્ણા જલા જપા દીક્ષા ઇવેન્ટ યોજવામાં આવી. એક એનજીઓ દ્વારા gujarat ટુરિઝમ વિભાગના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરાયું.
डाइव करके जलजपा, श्री कृष्ण भगवान का जलजपा दीक्षा कर लिया है और हम ये भी फील कर रहे हैं कि हमारे साथ कोई अंदर है और वो साथ दे रहे हैं और हम सबको भरोसा दे रहे हैं कि अच्छा ये होने के लिए हम जलजपा माला लेके माला को करने के लिए, जपा करने के लिए अच्छा।
હેરિટેજ નગરી જે ખાસ સમુદ્રમાં છે એનોથી બધા પરિચિત થાય, એની જાણકારી મળે, એનું પ્રમોશન થાય, એના માટે.